Parshottam રૂપાલાના એક વાક્યએ ક્ષત્રિય આંદોલનની શરૂઆત કરી, પરંતુ હવે આ ક્ષત્રિય આંદોલન એ ભારતીય જનતા પાર્ટીના બહિષ્કારનું સ્વરૂપ લઈ ચૂક્યું છે. અને તેવામાં અત્યારની પરિસ્થિતિ જોવા જઈએ, કારણ કે ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ ચાલી રહ્યું છે અને પાર્ટ ટુની અંદર ભાજપનો બહિષ્કાર આ ક્ષત્રિય આંદોલનનો પ્રમુખ એજન્ડા હતો, જેના તહેત અત્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા હોય તેનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવે છે, જેની જબરજસ્ત અસર જે છે એ જામનગર, જુનાગઢ, રાજકોટ, સાબરકાંઠા, બનાસકાંઠા, સુરેન્દ્રનગર જેવા જે ડિસ્ટ્રિક્ટ છે ત્યાં આગળ જોવા મળી રહી છે. અને તે જે લોકસભાની સીટો છે, આ સીટો ઉપર અત્યારે પરિસ્થિતિ ઘણી વિકટ બની ગઈ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે પ્રચાર પ્રસાર માટે પણ નથી જઈ શકી રહ્યા અને જાય છે તો ત્યાં તેમનો જબરદસ્ત ક્ષત્રિયો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. હવે એવું કહેવાય રહ્યું છે કે પ્રધાનમંત્રી narendra modi આવી રહ્યા છે અને પ્રધાનમંત્રી narendra modi પહેલી અને બીજી તારીખે ગુજરાતની અંદર છે, તેવામાં ખુદ ક્ષત્રિય સમાજ દ્વારા એક જે લેટર છે તે લેટર રિલીઝ કરવામાં આવ્યો છે. આ લેટર જે છે એ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ જે છે તેના દ્વારા કરવામાં આવ્યા છે આવ્યો છે, રમજુભા જાડેજા દ્વારા કરવામાં આવ્યો છે અને ક્ષત્રિય સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાનનો વિરોધ નહીં કરવામાં આવે. કેમ આ પ્રકારની રણનીતિ અપનાવી છે ક્ષત્રિય સમાજે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગામે ગામ થઈ રહેલા ભારતીય જનતા પાર્ટીના નેતાનો વિરોધ હવે ક્યાંક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિરોધમાં કન્વર્ટ ન થાય અને સરકાર, ખાસ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ ક્ષત્રિયો વિરુદ્ધ જબરદસ્ત કાર્યવાહી ન કરે તેની ભાવનાથી હવે ક્ષત્રિય સંકલન સમિતિ છે એના દ્વારા એક લેટર રિલીઝ કરવામાં આવ્યો છે. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ કે આ જે લેટર છે તે આજની તારીખથી રિલીઝ કરવામાં આવ્યો છે. અહીંયા આપ જોઈ શકો છો કે ત્રીસ તારીખથી આ જે લેટર છે તે લેટરને રિલીઝ કરવામાં આવ્યો છે. અને સૌથી મહત્વની વસ્તુ જોવા જઈએ તો અહીંયા આગળ આ ત્રીસ તારીખ અને ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓ સંકલન સમિતિ સંકલન સમિતિ જે અહીંયા બનેલી છે, ગોતા આવેલી છે, તેના દ્વારા આ લેટર રિલીઝ કરવામાં આવ્યો છે અને રમજુભા જાડેજાએ આ લેટરને અહીંયા આગળ સાઇન કરેલી છે અને લેટરમાં કહેવામાં આવ્યું છે, સમસ્ત ક્ષત્રિય સમાજ જોગ સંદેશ કરીને આ લેટર રિલીઝ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યના સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા આંદોલન છેલ્લા છેલ્લા ઘણા દિવસથી ખૂબ જ શાંતિપૂર્વક અને સ્વયં શિસ્ત સાથે ચાલી રહ્યું છે, જેની નોંધ દેશભરમાં લેવાય છે. આપણું નારી શક્તિના સ્વાભિમાન માટેનું આંદોલન અહિંસક અને કોઈપણ પ્રકારના સંઘર્ષ વગર મત એક જ શસ્ત્રના ધ્યેય સાથે લોકશાહી ઢબે સમસ્ત ક્ષત્રિય સમાજ એકતાના દર્શન સાથે ખૂબ જ શિસ્તપૂર્વક આગળ વધારી રહ્યું છે. મત એક જ શસ્ત્ર, જે આ અહીંયા આગળ કહેવામાં આવ્યું છે કે લોકશાહી ઢબે આખું આંદોલન જે છે તે અત્યારે ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે. અને સાથે સાથે આંદોલનની જે પાર્ટ ટુ રણનીતિ જે છે તેના પ્રમાણે પણ લખવામાં આવ્યું છે કે પાર્ટ ટુ નીતિ મુજબ bjp વિરોધી મતદાનની નીતિ યથાવત છે અને બાયકોટ bjp સાથે, આપ અહીંયા જોઈ શકો છો, બાયકોટ bjp સાથે આપણે શાંતિપૂર્વક લોકશાહી ઢબે ક્ષત્રિય અસ્મિતા આંદોલન ચાલુ રહેશે અને ભાજપ વિરોધી સક્ષમ ઉમેદવારને મતદાન કરવા માટે આહવાન કરીએ છીએ. બૂથ મેનેજમેન્ટને વધુ મજબૂત કરીએ અને મતદાન કરીને એ મુજબની રણનીતિ યથાવત રહેશે. સાફ શબ્દોમાં લખેલું છે કે આખું આંદોલન જે છે એ ભાજપ વિરોધી સક્ષમ ઉમેદવારને મતદાન કરવાનું રહેશે અને સો ટકા મતદાન કરાવવાનો અને કરવાનો આ પણ ઉદ્દેશ છે, પરંતુ એ મતદાન એ ભાજપનો બહિષ્કાર એટલે ભાજપ વિરોધી કોઈ પણ ઉમેદવાર હોય તેના આપવા માટેનું છે. અને સાથે અહીંયા લખવામાં આવ્યું છે કે જો અહીંયા તમને બતાડું, ક્ષત્રિય સમાજ અસ્મિતા આંદોલનના ધ્યેયને ભટકાવવા, અવળા પાટે ચડાવવા અને શાંતિને ડોળવા માટે કોઈ કૃત્ય કરશે, કોઈ હિત શત્રુઓ, રાજકીય હિત ધરાવતા વ્યક્તિઓ પોતાને કોઈ બદ ઇરાદા પાર પાડવા માટે કંઈક કાકરી ચાળો કરે એવી ભીતિ સેવાઈ રહી છે, ત્યારે પ્રધાનમંત્રી શ્રીને લઈને સામાન્ય જન સુધી કોઈ પણ વિરોધ કરવો નહીં, તેમજ તેઓની સુરક્ષા જોખમાય ખામી ઊભી થાય તેવું ક્ષત્રિય સમાજ ક્યારે પણ વિચારી વિચારી નહીં શકે. માટે ક્ષત્રિય સમાજની વિનંતી છે કે વડાપ્રધાનની ચૂંટણી સભાઓ, રેલીઓ અને સંમેલનમાં કાર્યક્રમના સ્થળોએ વિરોધ કરવાથી દૂર રહી આપણું ક્ષત્રિય અસ્મિતા સંમેલન લોકશાહી ઢબે ચલાવી રાખ ચલાવી ચાલુ રાખીને મતદાનના દિવસે સો ટકા મતદાન આપણા ધ્યેય અનુસાર દરેક ગામ, શહેર, તાલુકા, જિલ્લા લેવલ ઉપર બૂથ સુધી કરાવીએ અને શાંતિપૂર્વક તે જવાબદારીઓ આપણે નિભાવીએ. અહીંયા સાફ છે કે પ્રધાનમંત્રીનો વિરોધ કરવામાં નહીં આવે. જે ક્ષત્રિયો અત્યારે પ્રધાનમંત્રીનો વિરોધ કરવાની ચર્ચા ચાલી રહી છે, કહેવાઈ રહ્યું છે કે પહેલી અને બીજી તારીખે પ્રધાનમંત્રી જ્યારે ગુજરાત આવશે, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જે સભાઓ છે, ભલે તેમની ઉત્તર ગુજરાત અલગ અલગ લગભગ પાંચ જેટલી સભાઓને સંબોધિત કરવાના છે પ્રધાનમંત્રી, તો તેનો વિરોધ કરવામાં નહીં આવે. કારણ કે એક ભીતિ જે છે, જે આઈબીના રિપોર્ટ આવેલા છે, એ ઇન્ટેલિજન્સના રિપોર્ટની અંદર એવું કહેવાયું છે કે પ્રધાનમંત્રીની સભા સ્થળ ઉપર પણ વિરોધ થઈ શકે. જામનગરમાં પ્રધાનમંત્રીની સભા છે અને જામનગરમાં જબરદસ્ત વિરોધ થઈ રહ્યો છે. પૂનમ માંડમનો આ વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય ગામો છે, ચાહે એ ભલે પછી કાલાવડનો વિસ્તાર હોય, ધ્રોલનો વિસ્તાર હોય, ખંભાળિયાનો વિસ્તાર હોય, આ બધી જગ્યાએ ક્ષત્રિયો અત્યારે જબરજસ્ત વિરોધ કરી રહ્યા છે.
પરંતુ પ્રધાનમંત્રીની આ સભા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ક્ષત્રિયો દ્વારા વિરોધ કરવામાં નહીં આવે, આવું સ્પષ્ટ શબ્દમાં લખેલું છે. અને તેમાં એક સ્પષ્ટ વાત એ પણ કરેલી છે કે મત એક જ શસ્ત્ર, એટલે લોકશાહી ઢબે મત આપીને આપણું જે શસ્ત્ર છે મત, તે આપીને આપણે વિરોધ કરવાનો છે. એટલે ક્યાંક એક સ્પષ્ટ વાત હવે સંકલન સમિતિ દ્વારા કરવામાં આવી રહી છે કે મતદાન કરો. સંકલન સમિતિ મીટિંગ કરશે, સંકલન સમિતિના જે અલગ અલગ અસ્મિતા સંમેલનો થઈ રહ્યા છે તે સંમેલનો થશે, પરંતુ ક્યાંય પણ હવે પ્રધાનમંત્રીથી લઈને અન્ય જે bjpના નેતાઓ છે તે લોકોનો જે વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે, બહેનોને અરેસ્ટ કરવામાં આવે, ઘણા બધા દ્રશ્ય આપણને જોવા મળ્યા કે જ્યાં આગળ મુન્દ્રાની અંદર ઘરમાં રહેલી ક્ષત્રિય સમાજની જે બહેનો હતી તે બહેનોને પણ પોલીસ પકડીને લઈ ગઈ. એટલે ક્યાંક એવું અત્યારે જે સંકલન સમિતિ છે એમણે એક પોતાની રણનીતિ જે છે તે પણ બદલી છે કે જે નેતાઓ આવી રહ્યા છે, લોકશાહીમાં દરેકને પ્રચાર કરવાનો અધિકાર છે, એટલે દરેકને પ્રચાર કરવા દેવાનો, તેમનો વિરોધ નહીં કરવાનો અને પ્રધાનમંત્રી જ્યારે ગુજરાત આવે તો તેમની જે રેલી છે તેમાં પણ વિરોધ નહીં કરવાનો, કારણ કે આઈબીનો જે રિપોર્ટ હતો તેના પ્રમાણે જો આવી રીતે પ્રધાનમંત્રીનો વિરોધ કરવામાં આવે તો બની શકે કે તેમના ઉપર કેસ પણ થઈ શકે, ક્ષત્રિય સમાજના જે યુવાનો છે તેમના ઉપર. એટલે એક જેને કહેવાય કે ક્ષત્રિય સમાજ દ્વારા આ એક ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે મત એક જ શસ્ત્ર. આપ શું વિચારો છો તેને લઈને? આપ પોતે માનો છો કે લોકશાહીમાં મત એક જ શસ્ત્ર છે? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.